હર હર મહાદેવ હર, જય શંકર ભગવાન. ખૂબ જ સુંદર ભજન શંકર ભગવાનનું મહાશિવરાત્રિ નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ હર. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ચાર પોરની પૂજા તમે કરજો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ચાર પોરની પૂજા તમે કરજો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. પેલી પૂજા સંધ્યા ટાણે કરજો જો, જળને બીલી લેજો હાથમાં. પેલી પૂજા સંધ્યા ટાણે કરજો જો, જળ અને બીલી લેજો હાથમાં. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. બીજી પૂજા મધરાતે તમે કરજો, અબીલ ગુલાલના ચટણા ચાટજો. બીજી પૂજા મધરાતે તમે કરજો, અબીલ ગુલાલના ચટણા ચાટજો. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ત્રીજી પૂજા પરોઢીએ તમે કરજો, મધ અને રાખના ગોળા કરજો. ત્રીજી પૂજા પરોઢીએ તમે કરજો, મધ અને રાખના ગોળા કરજો. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ચોથી પૂજા સવારે તમે કરજો, પૂજા કરીને આશીષ માંગજો. ચોથી પૂજા સવારે તમે કરજો, પૂજા કરીને આશીષ માંગજો. આવી રૂડી શિવરાત્રિની રાત જો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ચાર ચાર પોરની પૂજ પૂજા તમે કરજો, ૐ નમઃ શિવાય મંત્ર બોલજો.